જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે આપણે હાલ્યા થવી ગવું તો મોર જોર મારે ખેતર વટી ગઈ છે અને કાંઈ લતા ને કપામાં, એ કપામાં જવાનું. આપણે વાહે હાલ્યા, વાહેલા ઓલા બાલાભાઈ લેતા જાય, એની પાછળ આપણે હાલ્યા જઈએ. તો ભાઈ એકલા એમ નામ. તો ચલો, ગાવું પાસે જઈને તમને બતાવું. કપામાં જવાનું એક છે. તો મિત્રો, આ ગાવું ધીરે વાહેલી હાલી જાય છે માર્ગે અને મોયલી અડધી પોણી ગાવું તો કપામાં પૂગી ગઈ છે. કાલ બ્લોકમાં ઓલ નળે બતાવી હતી, એ જ નળે પાછું ત્યાં જઈને તમને બતાવું. ચલો કન્ટિન્યુ. હજી તો વાહેલું છે આ બધું, હજી બહુ વાઘું વાહેલું આમ તો. કપા જોઈ લો કરી નાખ્યો એ મિત્રો. અને આ જો આખો દી આના શેઢે, તારવાળા શેઢે ફરતી કોઈ ક્યાંય જવાનું નથી, હુવાનું જ છે. એટલે હુતા હે એ આમ રે જીંડવાને કે આમ જોઈ પીલા પીલા તારો થંબનેલ ફોટો પાડવાનો. ગાવું ભડકે હે બહુ.
મોય તોરુની બકરી મરી ગઈ.
હે?
હા.
ગા મરી ગઈ મિત્રો.
એલ ટાઈમ મિસ you મારા જે બકરી ગઈ.
એટલે બકરી છે, મેં કીધું ગા મરી ગઈ. તો મિત્રો, અમારું કોઈ સારું ઈચ્છતા નથી, કારણ કે અમે હુતા હતા ને તો કે અહીંયા વચમાં ઊભા રહ્યો, ઉઠાડ્યા કા પેલા આપણને. હક નથી લેવા દેતા કોઈ. અને બંધ કરીને તારું ભાઈ. અને ઓલા જો અત્યારમાં દૂધ દોવે, હજી 3 વાગ્યા તા તો.
3 ને માથે 1 મિનિટ થઈ.
3 ને 1 મિનિટ થઈ છે. આ અમારા પીલાભાઈ એવું કહેવા માંગે છે, 3 ને 1 મિનિટ કા પીલાભાઈ? અને કાલા કેવા મસ્ત ના હે કા?
હોનું છે લા.
હોનું છે. હવે દેખાય હોનું કા?
ચાંદી હતું તો સોનું કરી.
શું હતું?
ચાંદી.
ચાંદી હતું.
હા, જો એ ફેશનમાં.
એલા ભાઈ, એનું ક્યાં અહીંયા કરતો. તો મિત્રો, કોઈની પણ ગા દોવાઈ જાય ને તો આ બેને મળી ગયો. એક થોબણ મહેમાન છે ને વિશાલભાઈ છે.
ઓનલાઈન દોરે.
હા, એ ઓનલાઈન દોવાય છે. જેની ગા હોય ને દોવાઈ જાય ને એ આ બેને કહેજો. મિત્રો, કોકની ગા વિહાઈ ગઈ, જોઈ લો, વાહડું દોડવા મળ્યું. મોટું જબર છે વાહડું, એટલે હાલતા શીખી ગયો. ગાને વરાક નથી. ના લાવી વરાદીનું વાસડું છે આ. ગાની મરી જાય ને ભેગું મૂક્યું છે અત્યારે. બોલો, મરી જવાનું થયું છે એ વાસડું. આવા કાલા ખાઈ ખાઈને કાલામાં નથી આંબી શકતું વાસડું. અત્યારે સા મૂક્યો છે અને પછી ઓલા કપામાં જવાનું છે અને પાછળ એ તમને બતાવું હમણાં ફરી ફરીને જવાનું છે ને ત્યારે. મિત્રો, કપ્પામાં ગાવું મૂકી દીધી. આ ગોપાલભાઈ બહુ શરમાય છે, જુઓ. એ ખાલી એક તુરનો છોડો ને આ પાપડી બેનું જ ધ્યાન રાખે. તુર હજી અહીંયા છે એને નથી ખબર ને પાછી, એ આપણને ખબર છે. કપા કેવો છે લીલો, કોમેન્ટ કરજો. આમાં જો ડોકા હે ગોપા, ડોકાય ઉપાડી ગયા તારો.
ઓલો કપામાં બપોર લગી રહ્યા હતા, બપોર નહીં 3 વાગ્યા લગી. આમાં ઝીંડવું સારું. ગોપા અહીંયા આવે ભાઈ, તમે થોડુંક જણાવશો ગોપાલભાઈ? એ ગોપાલભાઈ તમે કોમેન્ટ કરજો ઝીંડવું કેવું છે. ગોપાલભાઈ તમે જણાવશો થોડું? ઓહરવી તુર છે. મને ને ગોપા બેને ગોપાલને બેને ઊભા રાખી દીધા છે. અને ઝીંડવા નાની નાની ઝીંડવ્યું છે. ગાવું બહુ આવે હો ગોપા, હકીકતમાં. ગોપાલ બ્લોગ ઉતારીને આગો વહી જાય, હું ખબર શરમ આવે છે. અય ગોપાલભાઈ કપા સારો છે, બીજું કંઈ નહીં. આગળ ખાઈ જવાની છે ગોપાલ. આપણે ત્યાં સાયા બેહવી અને જ્યાં જવું આવશે નહીં પાસે. બ્લોગ ચાલુ છે ને ત્યાં લગી નહીં આવે, પાછા પાસે આવે ને ત્યારે પાછું ઉતારવા મળ્યું. ઝીંડવા જોઈ લ્યો તમે. આવો કપા મળે, બીજો કાંઈ સારો નથી મળતો. લીલા કપા વધ્યાય નથી, પૂરું થઈ ગયું. આવો ખાખરી ગયેલા જ છે. ના જો આમ છે આમ આમથી આમ આટા જ મારે. તો મિત્રો ગાવું કાઢી લીધી, જોવો મારક છે હાંકડો ઓર હાંકડ છે અને કાયમ ગામ હોય જવું જોઈએ. તો ચલો કન્ટિન્યુ રહેજો. ઈ.